હું ઘણીવાર કહું કે આજુબાજુના ભારતની આજુબાજુના જેટલા બીજા દેશ છે એણે રામાયણ વાંચી લેવું. આ લંકાને તો રામાયણ સાંભળવાની જરૂર જ નથી, કારણ કે એ તો ખુદ એના આની અંદર આવી ગયેલા છે. પણ આજુબાજુના બીજા દેશ છે એણે ખરેખર રામાયણ સાંભળીને પછી શાંતિ રખાય. શું કામ કે ખાલી ભગવાન રામ રીંછને વાંદરા લઈને આવે તોય લંકા ઉપર તો ખાલી વાનર જાય તો વિજય થઈ જાય, તો જેથી ભારતના નર બધા ઉભા છે આજુબાજુના દેશની પરિસ્થિતિ શું થાય? હા, હકીકત હજી આ પાકિસ્તાનને ખબર જ નથી. એને એનું બજેટ બને એટલું તો દર શનિવારે હનુમાનને તેલ ચડે ભારતમાં સાહેબ. હા હા, એટલું તો અમારા હનુમાનજી તેલ ઉપાડી લે. હા, પણ ભારત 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 છે. એનો નાનો મારે પ્રસંગ લેવો છે એ માટે કે ભારત વર્ષનો એક વાનર યુવાન કેવો છે. ભગવાન રાઘવ જ્યારે અહીં લંકામાં આવી ગયા છે, અને જુઓ કૃષ્ણ કે રામ એ યુદ્ધના પક્ષના છે જ નહીં. પરમાત્મા કોઈ દી યુદ્ધના પક્ષના હોય જ નહીં, કારણ કે એ પોતે સર્જન કરે અને એના હાથે ને એને વિનાશ કરવાનું મન કેવી રીતે થાય? દુર્યોધનને એટલો સમજાવે ને કે બંધ રાખ, આ બધું બંધ રાખ. આજે કીધું દાદાએ કથામાં. એમ રામ પણ ઠેઠ સુધી હજી રાવણ માની જાય યુદ્ધ નથી કરવું, અને છેલ્લે અંગદને મોકલે. જો સમાધાનમાં નહીં બાપુ પીઠ માણસોને મોકલવા જોઈએ ને, જાંબુવાન જેવા હતા વડીલો અંદર, સમાધાન માટે તો એને જ મોકલે ને, ઠરેલ બુદ્ધિ હોય સમજાવીએ કે નહીં, યુવાનને મોકલ્યો કે મારો યુવાન ઠરેલ બુદ્ધિનો હોઈ શકે, આ સાબિત કરવા માટે. અને પાછું એવું અંદરથી એવું લાગે કે એ માટે મોકલ્યો હોય કે જેના બાપને મારી નાખ્યો એ મારી ભેગો છે, એને હું તારી પાસે મોકલું છું, તારામાં તેવડ હોય તો તારા પક્ષમાં લઈ લે. અને ઘટના ઘટી એવી. અને યુવાન આમ જો માણસને એમ એન્ટ્રી થાય ને તો આમ બધાની નજર તો થવી જોઈએ કે આ કોણ આવ્યું એમ. આજ લંકાની રાવણની કચેરીમાં જેદી અંગદે જે પ્રવેશ કર્યો બાપુ, હાડા હાટ કરતી બધાની નજર એ બાજુ વહી ગઈ. અને દશાનંદ રાવણને એમ છે કોણ આવ્યું? આમ જ્યાં જોયું રાવણ ખુદ બોલ્યો છે, કોણ છો તું? અને અંગદ બોલે છે, મેં અંગદ વાલી કા બેટા. હે રાવણ, હું વાલીનો દીકરો અંગદ છું. હવે જેના બાપે છ મહિના બગલમાં રાખ્યો રાવણ, પણ જેને રાવણી વૃત્તિ હોય ને એ એને એમાં એમાં રિવેસ ગેર હોય જ નહીં, પાછા જ ન પડે. રાવણ શું બોલ્યો ખબર? હા હા હા, એક એવો વાનર હતો, મેં નામ સાંભળેલું, અંગદ કે હું ઘોડિયામાં તો પણ મને યાદ તો છે જ, તું એમ કે શું કરે તારા બાપા, હું ઓળખું છું, મારા મિત્ર હતા. અંગદ કે અગિયાર દી પછી ડાયરેક્ટ મળી લેજો ને. એમાં કોઈ એના મંત્રીએ, રાવણના મંત્રીએ જઈને રાવણના કાનમાં જઈને કીધું કે મહારાજ માફ કરજો, જેની તમે વાત કરો છો એને મારીને તો રામ અહીંયા આવ્યા છે. હવે રાવણ માટે ખરેખર પાછું ફરવાનો મોટો મોકો હતો કે જેણે મને છ મહિના બગલમાં રાખ્યો એને જો રામ મારી શકતા હોય. પણ મેં કીધું ને કે એ ફરેલ બુદ્ધિ હોય ને એ કેવું વિચારે કે જેણે મને બગલમાં રાખ્યો એને તાને ઉપાડ નાખ્યો, હવે હું મારે બીક કોના બાપને લે. પણ આ ગોબો ઉપાડનાર તારી હામો ઊભો છે. અને રાવણ અતિ ક્રોધમાં ભરાણો છે કે અંગદ, જેણે તારા બાપને મારી નાખ્યો એની ભેગો તું વયો ગયો, એના પક્ષમાં તું આવી ગયો. તમારી જેવાએ તારી તે તો તારી જનેતાની કુખ લજવીને હું રાવણ બોલ્યો, ખૂબ બોલ્યો, એમ બધું લખાણું નથી, પણ ખૂબ રાવણ ક્રોધિત થયો છે કે જેણે તારા બાપને મારી નાખ્યો એની ભેગો તો વયો ગયો, અને તું મારી ભેગો આવી જા અને આપણે બે એક થઈએ તારા બાપનું વેર વાળીએ. લે, આનો આનો બીજો બધો મુદ્દો ભૂલી ગયો, તારા બાપા હાટું હું બાતું. લે, મરક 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 દાંત કાઢે છે. રાવણ, તમને હું સમજાવવા આવ્યો છું, તમારી ભેગો બેસવા નથી આવ્યો. મારા બાપને માર્યો પણ એની એની વૃત્તિ તમારા જેવી હતી એટલે મારા બાપને રાઘવે માર્યો છે. અને કરુણા નિધાન છે, કરુણાનો સાગર છે. અને હજી આપ માની જાઓ તો ભગવાનને હું પ્રાર્થના કરું આપને ક્ષમા કરે. ક્ષમાની વાત આવી, રાવણ અતિ ક્રોધમાં ભરાણું કે હજી કહું છું વાનર, મારી ભેગો આવી જા. અને અંગદ, કે તમારી આખી ફોજમાં મારી સામે બાધેવો છે કોણ? જાંબુવાન છે ને બુઢાપો આવ્યો છે. ભગવાન રામની તાકાતની મને ખબર છે, પણ એની શક્તિનું હરણ મેં કર્યું છે, એટલે એ ચિંતામાં એ પણ લડી શકે એવી પરિસ્થિતિમાં છે નહીં. લખન શેષ નારાયણ અવતાર છે, ઓળખું છું, પણ એ ભાઈની પરિસ્થિતિ જોઈને મારી સામે લડીએ કે એવી પરિસ્થિતિમાં છે નહીં. બાકી રહ્યા તમે બધા વાનરા, તમે તો નદીના કાંઠાના ઝાડવા જેવા છો. રાવણ બોલ્યો છો, તમે બધા નદીના કાંઠાના ઝાડ જેવા છો. નદીમાં જેથી ઘોડાપુર આવે અને જેમ એમ કહેવાય કે અતિ પૂર આવવાથી નદીના કાંઠાના ઝાડવા ડફો ડફ નદીમાં પડી જાય અને હાડા હાટ કરતા જેમ સાગરમાં ભળવયા જાય, એમ રાવણ રૂપી નદીમાં ક્રોધ રૂપી પૂર જેથી આવશે ત્યારે તમે બધા તણાઈ જવાના છો. જો એટલું કે રાવણ અટકી જાય તોય ઘણું, પણ થોડુંક રાવણ એટલું બોલ્યા કે હા અંગદ, એકમાં મને થોડીક તાકાત દેખાણી. કોનું કહો છો મહારાજ? થોડાક દિવસ પહેલા આવીને જે મારું ગામ બાળી ગયો એમાં મને થોડો કહ દેખાણો. હનુમાનજીનું કયો છો મહારાજ? હા અંગદ, હવે મને લાગે છે મહારાજ તમારી બુદ્ધિ બેન્ડ મારી ગઈ છે. તમારા મુખેથી હનુમાનજીના વખાણ થયા એટલે તું પણ વેદનો ગાનારો છો, એ મિથ્યા થાય નહીં. જમદદ જાંબુવાન અંગદ નલ સુગ્રીવ ના રહ્યા, પણ હજ લગ હનુમાન તું તો કાયમ બેઠો કાગડા. એ અમારો બાપ તરી ગયો, ફાઇનલ છે. મહારાજ તમારી બુદ્ધિ થોડીક બેન્ડ મારી ગઈ. તમે એમ કીધું કે એનામાં તાકાત, તો તમે સાંભળી લ્યો, એ મારા કાકાના દરવાજે બેહવા વાળી વ્યક્તિ છે. એની કરતા અનંત ગણી તાકાત મારા કાકા સુગ્રીવમાં, અને એની કરતા અનંત ગણી તાકાત મારા બાપ વાલીમાં હતી, અને એની કરતા અનંત ગણી તાકાત એના દીકરા અંગદમાં છે. હવે તારી સામે બાધે હું? આ લંકાની ધરતી જ્યાં બેઠા છે એ ત્યાં એક ભારતનો બાવીસ વર્ષનો યુવાન રાવણની ભરી કચેરીમાં એમ ચેલેન્જ મારતો હોય કે હે રાવણ, તારી ફોજમાં કોઈ બાધે એવો નથી અને તારી સામે હવે લડવું નથી, પણ રાઘવની સાક્ષીએ હું તારી ભરી કચેરીમાં પગ મૂકું છું કે તારી ભરી કચેરીમાં તારો એક પણ યોદ્ધો જો તલભાર મારો પગ ઊંચો કરી નાખે, સોગંદ રામના, માં જાનકીને મૂકીને મેં હાલતા થઈ જાઉં. એમ કરીને ખાલી એને હાથ પસાડ્યો ને, અંગદે એની સભામાં હાથ પસાડ્યો તો રાવણ ગોથું ખાઈ ગયો. પૂજ્ય મોરારી બાપુ તો એમ કે હાથ એટલે પસાડ્યો છે કે હે માં, હે ધરતી, તારી દીકરીને મેં ઓડમાં આપી છે, હવે મારો પગ પકડવો, મારા પગને જેટલો મજબૂત બનાવો તારી જવાબદારી છે. માં ધરતીને જાગૃત કરી છે, માં જાગ. રાવણના જે દસ મુંગટ પડી ગયા એ અંગદ લેવા દોડ્યો. એક એક હાથમાં બે આવ્યા, એ બે આમ પાસા હાથે આમ ઘા કર્યો ને, રાઘવ જ્યાં બેઠા હતા ને ત્યાં હહડાટી કરતા જતા હતા. વાંદરા ઉભડક થઈ ગયા, બાપુ આ શું આવે છે? ત્યારે રામે કીધું બીવોમાં મારા અંગતનું પરાક્રમ હાલ્યું આવે છે. મારા અંગતે જે રાવણની કચેરીમાં જે પરાક્રમ કર્યું છે, તા તો ઓલાય ધડતું તું બાપુ વાયા સો વજ્યા, એ એક ખાલું મૂકીને એક એક મુંગટ તોય રાવણે પહેરી લીધા. સત્તાના ભૂખ્યા હોય ને કેટલી સીટ મળી એ ન જોવે, જેટલી મળી એટલે આપણી. રાવણે સો મુંગટ પહેર્યા, કેવો ભૂંડો લાગ્યો છે. અને કહેવાય ગયો, એક પછી એક યોદ્ધો ઊભો થયો, પણ અંગતનો એક પણ પગ કોઈ ઊંચો કરી ન શક્યો, એક પણ વ્યક્તિ. અને છેલ્લે દશાનંદ રાવણ જ્યારે ઊભો થયો, પણ બાપુ એવો ક્રોધમાં ભેવો, આમ કહેવાય કે નાની એવી હોડીમાં ગાંડા હાથીને નાખ્યો હોય અને હોડી જેમ હફક ડફક થતી હોય એમ બાપુ પૃથ્વી મળીથી હલવા વિષય ભૂજાઓ મળી જાય. એમ કહેવાય કે આમ આમ પુરાતનના છોરિયા છૂટતા હતા. અંગદે દાંત કાઢ્યા, લંકેશ મહારાજ, મારા પગ પકડવા આવો છો એની કરતા એકવાર રાઘવના પકડી લ્યો ને તમારો બેડો પાર થઈ જાય. અને પછી તો કહે છે અંગદ બારો નીકળ્યો, અંગદ બારો નીકળ્યો ને હવે આ રામાયણમાં નથી પાછું. ન્યા પત્રકારો આવ્યા, પ્રેસ કોન્ફરન્સ બોલાવી. અંગદ, અમારો પ્રશ્ન છે, બોલો ને, કે તમારો પગ જો કોઈ ઊંચો ન કરી શક્યો તો તમે રાવણને મારી ન શકો? શું અંગદ બોલ્યો છે દાદા? એક પાટું ભેગો મારી નાખો કે એનો એક પાટું ભેગો અમુનો અમૃતનો કુંભો લાદોડા હોતો નીકળી જાય કે પાટ. કે કેમ? કે હું છ મહિનાનો હતો અને ઘોડિયામાં હિચકતો, તેથી મારા બાપે આ રાવણને ઘૂઘરો કરીને મારા ઘોડીએ બાંધ્યો હતો. અને તેથી હું છ મહિનાનો હતો ને તેથી હું તો હું તો થપાટું મારતો હતો આને. અને દહ માથાળો આમ આમ જતો હતો, હાલે કડે કડે બાંધેલો કડે. અને મને એટલી બધી મજા આવતી હતી કે અંગદ કહે છે કે ક્યાં મોઢાની મૂછ ખેવું એ મને એવી. અને હવે તું એવડો થઈ ગયો છું કે એક થપાટ મૂકું ને તો ત્રણસો ને વીસ દાંતનો ઢીગલો કરી નાખવાનો. બરાબર છે ને ગણિત? બત્રીસ ગુણ્યા દસ. આમ પાછો હું હું નિશાળે ગયો તેથી પાછું નહોતું કઈ ભણવાનું. કઈ એક થપાટ ભેગો, એક પાટું ભેગો મારી નાખો. તો તે માર્યો કેમ નહીં? તક મારું તો જેને મારવા માટે મારા બાપ અયોધ્યા રાઘવે છે અયોધ્યાથી અહીંયા ધક્કો માર્યો ખાધો ને, એ મારા પ્રભુનું માધ્યમ ન ઘટે એ માટે મેં એના વાટે રહેવા દીધો છે. હે, જીવન જેટલું કહેવાનો મતલબ કેટલું જીવાય મહત્વનું નથી. સ્વામી વિવેકાનંદ ચાલીસ વર્ષની ઉંમરે વ્યા જાય. આપણો દાદો જગતગુરુ શંકરાચાર્ય બત્રીસ વર્ષની ઉંમરમાં જો એની લીલા હકેલી લઈને હજી જગત એને ભૂલતું ન હોય. કૃષ્ણ અગિયાર વર્ષ જ ગોકુળમાં રહ્યા અને આજે વ્રજ હજી ગાંડું છે એના નામે. રોઈ પડે ખાલી નામ લ્યોતા. અને આપણે એસી એસી વર્ષના છે, ટપાલીને ખબર નથી મરી ગયું ક્યાં રહે એ. મારો કહેવાનો અર્થ એ છે કે એ એ સરવાળો શૂન્ય ન કરવો હોય તો આવા આવા સંતોની નજીક રહેવું, આવી કથાઓમાં જવું. હું તો કોઈ બહુ બાપુ મને બહુ રમતા ન આવડે, પણ કાલે આપે કીધું એટલે પછી તો પછી મને યાદ આવ્યું કે આ બધુંય કદાચ વયું જાય, પણ આ ઠુમકા માર લીધા એ કોણ લઈ જવાનું, કોના પાસે લઈ જવાનું?
બહુ જૂનું એક દ્રષ્ટાંત છે બાપુ. ઉદ્યાસનને ઓરડેલી ભગવાન ભાસ્કર એક ચક્રીય રથ લઈને નવખંડ ધરતીને ઉજાળવા માટે જ્યાં નીકળે છે, અને આમ જ્યાં હોનાનો પછેડો છાના લા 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 છાટ કરતા કે ધરતી ઉપર જ્યાં નાખવો, ભલે ઉગ્યા ભાણ ભાણ લવ તુમારા ભામણા મરણ જીવન લગ માણ રાખજે કસબ રાવણ. અને મહારાજ પોતાની એક નગરીના રાજા મહારાજ એમ કહેવાય કે જ્યાં પોતાની અટારીએ ઉભા ઉભા એમ કહેવાય ભગવાન સૂર્યનારાયણને જળ આપે છે. અને રોજ હવારમાં નીકળતા સફાઈ કરવા વાળા પતિ પત્ની, એ રૂખી પરિવારના રખેહર પરિવારના દોનો દંપતીને બાપુ ન્યાલી નીકળવું અને રખેહરનું ધ્યાન જ્યાં મહારાજ ઉપર પડવું અને મહારાજનું ધ્યાન આ દોનો દંપતી ઉપર પડવું. અને એક વસ્તુ મને બહુ ગમે છે બાપુ, એક એક પેલા માણસો પાસે મૂલ્યો હતા કે હું આ છું, આ આ મારાથી ન કરાય. અને હારા લાલા લાલા હાટ કરતા એમ કહેવાય બાઈના કાળજામાં હેરડો પીડ્યો, એના ધણીને કીધું ભૂંડી કરી કા કે આ જગતનો આપણો બાપ છે, આ આપણો રાજા છે, એને આપણે હવારમાં મોઢું ન દેખાડાય. આજ ભૂલથી આ શેરીએ ચલાણું, આપણે અહીં અહીં ચાલવાનું હોય નહીં આપણે. તો બોલો કે આપણને ક્યાં ખબર હતી કે મહારાજા અત્યારે અટારીએ હશે. ગાજટ પાછો ફર્યો, બાવડું પકડીને બાઈ પોતાની ઘરે વહી ગઈ, પોતાનો ઓરડો બંધ કર્યો. ઓરડો તો શું હોય, ભાંગલ ઝૂંપડી હતી, હાકલ ચડાવી દીધી, ફફડે જ કે હાય હાય કરી ભારી. રાજાએ કચેરી ભરી છે. હવા પર જ્યાં દી ચડ્યો, રાજાએ કચેરી ભરી અને માણસોને કીધું કે આપણા ગામના ઓલા રખેહરને દંપતીને બેયને બોલાવો. અહીંયા દરવાજે ટકોરે થયા, ખોલો કોણ? રાજના માણસો. કહેતી હતી ને બાઈ કે આજ આપણે દંડ મળવાનો, અને જે હવે હરી કરે હાલો કે આવીને ઉભા રહ્યા. પણ રાજા હજી દાદા પૂછે ન પૂછે, બાઈની આંખ વાલી, મહારાજ હું મારા પતિને કહેતી હતી કે આપણો રાજા છે, એને આપણે આપણે એને મોઢું ન દેખાડાય, પણ અમને ખબર નહોતી આ પટારીએ ઉભા છો, ભૂલથી શેરીમાં આજે અમારે હલાણું, અમને માફ કરો, અમને ખબર છે કે અમારા મોઢા જોઈએ તમારો દી બગડે. રાજાની મૂછું ફરક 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 હરખથી ફરકે છે. બેટા શાંત થઈ જા, તમારું મોઢું જોવાથી માણસોના દી બગડે ને એવું તમે માનો છો? કે હા મહારાજ. તો રાજાનું મોઢું જોવાથી દી બગડે કે સુધરે? અરે મારા બાપ, તારું મોઢું જોવે એનું કોણ દી બગડે? તો મારું મોઢું તમે નથી જોયું સવારમાં?
હા મહારાજ, તો તમે રડાય નહીં તારે, આજ તારો દી ન હધારું તો તો હું રાજા ન કહેવાય ભલા માણા. તારે ડરવાનું હોય નહીં દીકરી, તું મારી દીકરી છો, બેન છો, બેટી છો, મારી રયત છો. એક હજાર હોના મોર બે પતિ પત્નીને આપો, બેને એક એક જોડી કપડા આપો અને એને એમ કયો કે આ એક મહિનો તમારે કામ નથી કરવાનું, તમારે એક મહિનાની છૂટી છે. બે હરખ ઘેલા થયા. હવે એ સમયમાં હજાર હજાર કોરી એના હાથમાં આવે એટલે બાપુ નાચ તેડું કર્યું, એના સંતોને બોલાવ્યા. હવે નાચ તેડું, એમાં સંતો અને બેયને રાજાએ એવા કપડા આપેલા, એટલે બીજા હોય ને કે આ માળું સખી ગયું લ્યો. હામિયા થતા હતા સંતોના, શેરી વળાવી સજ કરું ને ઘરે આવો નહીં, મારે આંગણીએ પધરાવું ફૂલ વાલમ ઘરે આવો નહીં. અને એવા હામિયા હાલે અને આ બે મણા બાપુ બેહણ્યું મારે દાદા, શેરી વળાવી સાજા. કોકે કીધું ઉલાળા નાખીમાં, જેણે દીધું નહીં ઠપાટ મારીને લઈ લે, ઓલાથી સહન ન થયું બીજાથી. અને ત્યારે એને જવાબ આપ્યો કે ઠપાટ મારીને લઈ લે, પણ અમે આ ઠુમકા માર લઈ એ ક્યાં પાછા લઈ લેવાનો છે કોઈ ભલા માણસ? હે, એમ આ સંપત્તિ આવી જાય એના ઠુમકા છે સાહેબ. આપણે જે કરી છે ને આ ઠુમકા મરા એટલા મારી લેજો. ભગવાને રાજા એટલે આપણો ભગવાન, એને એક જોડી કપડા એટલે આ શરીર આપ્યું છે અને હજાર હજાર કોરી આપી છે, જેટલી વાપરી એટલી વાપરી લેજો. એ ખર્ચી તો ખૂટી તો જવાની જ છે. પણ દાદાએ કીધું ભાતું હશે ને ભેળું, એટલે હારું ઘરનું ભાતું ખરેખર ખાવાની મજા આવે. ઓલા પીઝા બર્ગર બધું, પણ ભાતું થેપલા તો આપણા બાપના ને કોણ ના પાડે. આ ભાતા ભેળા હશે ને, હે, એના માટે એ ગુણ થાય, એ સરવાળો શૂન્ય નહીં થાય, નહીં થાય ને નહીં થાય ભાઈ. સરવાળો શૂન્યનો ન થાય, આ સરવાળો શૂન્ય ન થાય એના માટેનો આયોજન છે. ભલે ઘણાએ કીધું તું આવવું છે, ભાગ્ય વિના નર પાવત નહીં. ભાગ્યમાં ન લખ્યું હોય ને, ભાગમાં ભડથા હોય ને શાક કોઈ દી ન પાડે, સમજ્યા? પણ કોકની ભેગા ભળી જાવ ને તો આનંદ બહુ આવે. જો આ આ આ આ અત્યારે તો પાણીની બોટલોના ભાવ દૂધ કરતા ઓલા જ છે, પણ ભલે ડંકીનું પાણી હોય ને દૂધમાં નાખી ગયો તો દૂધના ભાવે મળ્યું ને ખપ્પા. પણ જેણે કિંમત વધારી હોય ને એને કોઈ દી ભૂલાય નહીં. જેણે આપણી કિંમત વધારી હોય એને ભૂલાય નહીં. એ જ દૂધને તમે કડાઈ હેઠે તાપ કરો તો પેલા પાણી બળશે, કરે મારી પેલાને બળવા કેમ દો, એણે મારી કિંમત વધારી હતી. પણ બાપુ પાછું કેવું થાય તો જુઓ તમે, પાણીને બળતું જોવે દૂધથી રહેવાય નહીં બાપુ, આમ ઉભરા મારે કે આગને ઓલવી નાખું, હા મારી ભેગો છે ને બળવા ન દઉં, આગને ઓલવી નાખું. તો એમાં પાછું થોડુંક પાણી નાખી જાય ને તો પાછું દૂધ શાંત થઈ જાય. ના ના પાછું વી આવ્યું, જે બળ્યું હતું ને પાછું વી આવ્યું સાહેબ. હે એ જી એની ભેળા રે બેહનારા પણ ભરમાણા રે મોટા ના તળિયા. પંખિયા મળીને હાલ્યા, મોર હાલ્યું મછરું રે, પંખિયા મળીને હાલ્યા, મોર હાલ્યું મછરું રે, એ જીવોલ્યા મચ્છરે એ ગરુડને જઈને પૂછ્યું રે આકાશના છેડા એટલે રે રે જી ઓલા મચ્છરે ગરુડને જઈને પૂછ્યું રે આકાશના છેડા એટલે રે રે જી અરે રે આકાશના છેડા કેટલે. એની ભેળા વસનારા પણ ભરમાણા મોટાના તળિયા નો મળ્યા. લંકામાં બેઠા છે ત્યારે એક લંકાનો પ્રસંગ યાદ કરવો છે. બાપુ ભારત ભારત છે. ભાઈ તારે હીરાનો વેપારજી, હીરાનો વેપાર જવેરાતનો જાણનહાર, તારે હીરાનો વેપારજી. હીરાનો વેપાર જવેરાતનો જાણનહાર, ભાઈ તારે હીરાનો વેપારજી, તારે હીરાનો વેપારજી, તારે હીરાનો. કવિ કાગ બાપુની આ કવિતા ગુણવાન વ્યક્તિને એમ કહે છે કે તારો હીરાનો વેપાર છે. ઘરાકી ઓછી લાગે, શાક માર્કેટમાં ટોળું લાગે તો ધંધો બદલાવી ન નાખતો. બહુ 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 માર્મિક શબ્દો છે આ. કંઈક મફતિયા ફરે બજારે, તારો રોકીને બેસશે બારજી. કંઈક મફતિયા આ ફરે બજારે, એ તારો રોકીને બેસશે બારજી. આ જોઈ વિચારી ખોલજે આ તારા તિજોરી ના બાર, વીરા તારે હીરાનો વેપારજી. બહુ બહુ સારી વાત. બધાય ન બોલતો, બધાય તારી તિજોરી ન ખોલી નાખતો.